આંગણવાડી કાર્યકર અને તેડાગર ભરતી બે હજાર પચીસ અંતર્ગત આજે આપણે વાત કરવાના છીએ સ્વઘોષણા પત્ર વિશે. હા, સ્વઘોષણા પત્ર વિશે ઘણાને ખૂબ જ મૂંઝવણ છે, તો ચાલો તે વિશે આપણે જાણીએ. તો સ્વઘોષણા પત્રકને સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ પણ કહી શકીએ અને સાથે સ્વઘોષણા ફોર્મ આપે ક્યાંથી ડાઉનલોડ કરવાનું છે, કેવી રીતે તેને ભરવાનું છે અને ક્યાં અપલોડ કરવાનું છે, આ તમામ બાબતથી આજે આપણે વિગતવાર ચર્ચા કરીશું આ વિડીયોમાં. સાથે જાહેરાત ક્રમાંક કયો લખવો. હા, આ જે સ્વઘોષણા પત્ર છે, જે સ્વઘોષણા પત્ર એટલે કે સેલ્ફ ડિક્લેરેશન, તેમાં જાહેરાત ક્રમાંક પૂછવામાં આવતો હોય છે અને મોટા ભાગે બધા તેમાં ભૂલો કરતા હોય છે, જેના કારણે ફોર્મ રિજેક્ટ થતા હોય છે. તો તમારે ત્યાં સાચો જાહેરાત ક્રમાંક કયો લખવાનો છે તે પણ આ વિડીયોમાં જણાવવામાં આવ્યું છે. તો ચાલો તમામ બાબતોથી આજે માહિતગાર થઈએ. સ્વઘોષણા પત્રક અને સેલ્ફ ડિક્લેરેશન માટે આપણે સૌપ્રથમ એક વેબ બ્રાઉઝર ઓપન કરીશું અને વેબ બ્રાઉઝર ઓપન કર્યા બાદ તેમાં સર્ચમાં લખીશું ઈ એચઆરએમએસ ગુજરાત. તો ત્યારબાદ તેની સૌપ્રથમ જે વેબસાઇટ છે e H R M S Gujarat dot government dot in આપણે ઓપન કરીશું. તો ઓપન કર્યા બાદ આ રીતનો એક ફેસ ખુલશે, જેમાં રિક્રુટમેન્ટ, આ રિક્રુટમેન્ટનું ઓપ્શન છે તે સિલેક્ટ કરીશું. ત્યારબાદ તેના એપ્લાય પર સિલેક્ટ કરીશું એટલે આપણી જે આંગણવાડીની જાહેરાત છે તેમ તમને અહીંયા જોવા મળશે. હવે તમે જે જિલ્લામાંથી, જે જગ્યા પરથી તમે ફોર્મ ભરો છો, જેમ કે સુરત, મોરબી, તો જેના સામે પણ જેમ કે અમરેલી, અમદાવાદ, તો જેમ કે તમે અમદાવાદથી ફોર્મ ભરી રહ્યા છો તો તેમાં છેલ્લે ઓપ્શન છે સ્વઘોષણા. આ સ્વઘોષણા પર ક્લિક કરીશું આપણે એટલે આ રીતે એક અલગ જ ઓપન થશે પેજ અને તેમાં આ ફોર્મ ડાયરેક્ટલી આવી જશે. તો ચલો, આ ફોર્મ ઓલરેડી મારી જોડે ડાઉનલોડેડ છે, તો સીધા ફોર્મ પર આવીએ. તો ફોર્મ ખોલ્યા બાદ આ રીતનું ફોર્મ ખુલશે. તેમાં જોઈશું તો સૌપ્રથમ છે આંગણવાડી કાર્યકર તેડાગરની પસંદગી માટેના ધોરણો, માનદ સેવા સમીક્ષા સમિતિ શિસ્ત બાબતના નિયમો, અને આ નિયમો સત્તર એક બે હજાર બાવીસના રોજ કરવામાં આવેલા છે. અગાઉની વાત કરીએ તો મિત્રો, અગાઉ જે કાર્યકર અને તેડાગરની ભરતી પડતી તે સમયે આંગણવાડી કાર્યકર તેડાની ભરતી માટે એ વખતે પરિશિષ્ટ બેથી એફિડેવિટ એટલે કે સોગંદનામું કરવામાં આવતું હતું. સો કે બસો રૂપિયાના સ્ટેમ્પ પેપર પર સોગંદનામું કરવામાં આવતું હતું. અને શેના માટે? તો આપ જે આંગણવાડીનું ફોર્મ ભરી રહ્યા છો તેમાં તમામ વિગતો તમે સાચી લખો છો કે ખોટી લખો છો? જો સાચી લખો છો તમે, તેના માટે થઈને જ આ એફિડેવિટ કરવામાં આવતું કે તમે આ તમામ વિગતો સાચી લખી રહ્યા છો, તમે તેના માટે એક એફિડેવિટ કરો છો. પરંતુ આ જે ઠરાવ કરવામાં આવ્યો ત્યારબાદ તે એફિડેવિટની પ્રક્રિયા રદ કરવામાં આવી છે અને સ્વઘોષણા એટલે કે સેલ્ફ ડિક્લેરેશનની પ્રક્રિયા અમલમાં મૂકવાનું ઠરાવેલ છે. અને તેનો નમૂનો પણ અહીંયા આપેલો છે. તો નમૂનો અહીંયા નીચે આપણે જોઈશું કે નમૂનો કેવી રીતે આપેલો છે અને તેમાં શું માહિતી આપે ભરવાની છે. તો આ નમૂનો આપણે જોઈએ. હવે આંગણવાડી કાર્યકર તેડાગરની પસંદગી માટેના ધોરણો, માનદ સેવા સમીક્ષા શિસ્ત બાબતના નિયમો જોઈએ તો પરિશિષ્ટ બે નિયમ ત્રણ પોઈન્ટ અગિયાર સ્વઘોષણા એટલે કે સેલ્ફ ડિક્લેરેશનનો આ નમૂનો છે અને આ જ નમૂનામાં તમારે ભરવાનું છે. એવું નથી કે આ નમૂનો છે, આ જ સેલ્ફ સ્વઘોષણા પત્રક છે, આ જ સેલ્ફ ડિક્લેરેશન પત્ર છે. હવે આમાં કેવી રીતે ભરવાનું છે, આની તમારે પ્રિન્ટ આઉટ કરવી પડશે સૌપ્રથમ, અને ત્યારબાદ હું નીચે સહી કરનાર નામ ધોરણ દસના પ્રમાણપત્ર મુજબ, મતલબ ધોરણ દસનું જે તમારું માર્કશીટ છે તેમાં જે નામ જેવી રીતે દર્શાવેલું છે તે નામ આપે અહીંયા પૂરેપૂરું લખવાનું રહેશે. ત્યારબાદ લગ્ન બાદનું અથવા હાલનું નામ બની શકે છે કે જે પણ સ્ત્રીઓ છે અથવા ગૃહિણીઓ કે છોકરીઓ, તો લગ્ન બાદ ત્યાર લગ્ન બાદ એમના પતિનું નામ પાછળ આવતું હોય છે, પિતાનું નામ નીકળી જતું હોય છે. તો અહીંયા તમે જે ધોરણ દસનું નામ લખશો એમાં પિતાનું નામ આવશે અને જો મેરેજ કરેલા હશે તો તમારા જોડે ડોક્યુમેન્ટ હશે તો અહીંયા પતિનું નામ પણ સાથે આવશે. હવે જન્મ તારીખની વાત કરીએ તો તમારી જન્મ તારીખ અત્રે લખવાની રહેશે. રહેવાસી, તો તમે જે ગામના છો તે ગામનું નામ લખવાનું રહેશે, તાલુકો લખવાનું રહેશે અને જિલ્લો. તમે કોઈ શહેરમાં રહો છો તો ગામ લખેલું છે ત્યાં આપે શોર્ટમાં સરનામું લખવાનું રહેશે અને અહીંયા જે તાલુકો અને જિલ્લો લખવાનો રહેશે. ત્યારબાદ અહીંયા છે આંગણવાડી કાર્યકર તેડાગરની ભરતી અંગેની જિલ્લાની જાહેરાત ક્રમાંક. મિત્રો, આ જાહેરાત ક્રમાંક ખૂબ જ અગત્યનો છે, આમાં કોઈ ભૂલ કરશો નહીં. આ જાહેરાત ક્રમાંક કયો છે તેના વિશે આપણે ચર્ચા કરીએ તો આવી જાઓ પાછા વેબ બ્રાઉઝર ઉપર, જ્યાં આપણે આ ફોર્મ ખોલ્યું હતું ત્યાં ફરીથી આપણે જાહેરાત ખોલીએ, આ ફેઝ જોઈએ તો જે જાહેરાતમાં તમારું જાહેરાત ક્રમાંક માગ્યો છે, અહીંયા જુઓ જાહેરાત ક્રમાંક છે, એ જાહેરાત ક્રમાંક આ છે, જે નંબર આગળ લખેલો છે તે તમારો જાહેરાત ક્રમાંક છે. જેમ કે તમે આણંદ છે તો આણંદમાંથી અરજી કરી રહ્યા છો તો તમારો જાહેરાત ક્રમાંક ત્યાં તમારે આઠ લખવાનો રહેશે. તે જ મુજબ આપણે ગાંધીનગરથી અરજી કરી રહ્યા છીએ તો ત્યાં તમારો જાહેરાત ક્રમાંક ઓગણીસ આવશે. એ જ પ્રમાણે દાહોદમાં ત્રીસ, બોટાદમાં એકત્રીસ, ભરૂચમાં અડત્રીસ, એ પ્રમાણે ટોટલ એકતાલીસ ક્રમાંક છે જાહેરાત. તો તમે જે જિલ્લામાંથી અરજી કરી રહ્યા છો તે જિલ્લાનો જાહેરાત ક્રમાંક આપે લખવાનો રહેશે.
તો અહીંયા જાહેરાત ક્રમાંક લખ્યા બાદ અન્વયાથી જાહેર કરું છું કે મારા દ્વારા નીચે મુજબ આપવા આપવામાં આવેલી માહિતી અને અરજી અનુસંધાને જોડેલ દસ્તાવેજ મારી જાણ અને માન્યતા મુજબ સાચા છે અને કોઈ બાબત છુપાવેલ નથી. હવે અહીંયા મિત્રો જે તમામ બાબત અહીંયા આપેલી છે તે સાચી હોય તો જ આ સેલ્ફ ડિક્લેરેશન પત્ર ભરશો. આમાંથી કંઈ ગુના આપ ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય, પોલીસ ફરિયાદ હોય તો આપ ફોર્મ ભરવા માટે લાયક નથી. તો અહીંયા શું બતાવેલું છે? આંગણવાડી કાર્યકર તેડાગર માટેની પસંદગી પ્રક્રિયા માટે ઓનલાઈન અરજીમાં ભરેલ તમામ માહિતી, પ્રમાણપત્રો, પુરાવા તમામ સાચા છે. હું ગુનાહિત ઇતિહાસ ધરાવતી નથી, પોલીસ ફરિયાદ નથી. એ રીતે બધા અલગ અલગ અહીંયા નાદારી જાહેર માટેનું છે, બરાબર. દંડનીય કાર્યવાહીના ભાગરૂપે તમને કોઈ જગ્યાએથી બરતરફ કરવામાં આવેલા નથી સરકારી ઓફિસમાંથી, તેનું છે. ત્યારબાદ આ ખાસ અગત્યનો મુદ્દો છે કે એક જ કુટુંબના સભ્યો તમે નથી. જેમ કે તમે જે આંગણવાડીમાં અરજી કરી રહ્યા છો તે જ આંગણવાડીમાં તમારી બહેન હોઈ શકે છે, તમારા સાસુ હોઈ શકે છે, તમારા જેઠાણી હોઈ શકે છે, તમારા સગા સિસ્ટર હોઈ શકે છે, તમારા નણંદ પણ હોઈ શકે છે. જો આવો કેસ બનતો હોય તો આપે તે આંગણવાડીમાં ફોર્મ ભરવું નથી, ફોર્મ ભરી શકાશે નહીં, બરાબર. અને છેલ્લું છે કે તમે કોઈ ચૂંટાયેલ પદ કે હોદ્દો ધરાવતા હોય માનદ સેવાનું, તો એવા સંજોગોમાં કાર્યકર તેડાગર તરીકે પસંદ થવા માટે આ પદ છોડવા સંમત થઉં છું તેવું તમારે દર્શાવવું પડતું હોય છે. તો હું એ જાણું છું કે ખોટી માહિતી કે દસ્તાવેજ રજૂ કરવા એ કાયદા હેઠળ શિક્ષાને પાત્ર છે અને આવા સંજોગોમાં ખોટી માહિતી, ખોટા દસ્તાવેજના આધારે મળેલ લાભ રદ થવા પાત્ર છે. અને અહીંયા સ્થળ, અહીંયા તારીખ, આપની સહી, આપનું પૂરું નામ અને ખાસ તમે આધાર કાર્ડ અથવા કોઈ પણ ઓળખનો પુરાવો, જેમ કે તમે લાયસન્સ મૂકી શકો છો તો તેમાં લાયસન્સનો જે નંબર હોય છે તે લખવો, ચૂંટણી કાર્ડ હોય તો ચૂંટણી કાર્ડનો નંબર લખવો, આધાર કાર્ડ દર્શાવતા હોય તો આધાર કાર્ડનો નંબર દર્શાવો. હું એવું માનું છું કે આધાર કાર્ડનો નંબર દર્શાવવો જે સૌથી સરળ છે. તો મિત્રો આ હતું self declaration form. Self declaration form મેં આપને બતાવ્યું ક્યાંથી ડાઉનલોડ કરવાનું છે અને એમ છતાંય જો આપને ખ્યાલ ના આવે તો વિડીયોના લિંક ડિસ્ક્રિપ્શનમાં સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ મૂકેલું છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. હા, આ કેવી રીતે અને ક્યાં ડાઉનલોડ કરવાનું છે તેની પણ, ક્યાં અપલોડ કરવાનું છે તેની વાત કરું તો જ્યારે તમે ફોર્મ ભરતા હશો ત્યારે તમામ ડિટેલ આવતી હશે. તમે તેમાં આપનું દસમાનું સર્ટિફિકેટ, બારમાનું સર્ટિફિકેટ, ગ્રેજ્યુએશનનું, પોસ્ટ ગ્રેજ્યુએશન, આ તમામ સર્ટિફિકેટ તમે અપલોડ કરી લેશો. રહેઠાણનું પુરાવાનું જે પ્રમાણપત્ર છે તે પણ અપલોડ કરી લેશો. સૌથી છેલ્લે આ સ્વઘોષણા સેલ્ફ ડિક્લેરેશન આવતું હોય છે, તેમાં તમારે આ જે ફોર્મ છે તેની પીડીએફ હશે, આ પીડીએફ છે તો તેમાં આપને પ્રિન્ટ નીકાળવાની રહેશે. આ ફોર્મ ભરી તેને સ્કેન કરી પછી ત્યાં તમારે પીડીએફ બનાવી તેને અપલોડ કરવાનું રહેશે, ત્યારે તમારું સ્વઘોષણા પત્રકની કામગીરી પૂર્ણ થયેલી કહેવાશે. તો મિત્રો, આજને જે વિડીયોમાં વાતચીત કરી તે આપને ખૂબ સરળતાથી સમજમાં આવી હશે. જો આપને સમજણ ન પડી હોય તો કમેન્ટ કરી શકો છો, હું આપના જવાબ ચોક્કસ આપીશ. આજનો વિડીયો પસંદ પડ્યો હોય તો જરૂરથી લાઇક કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. Thank you.